આજે આપણે બનાવવાના છે કારેંગરા ઢોકળી. તો જોઈ લઈએ. અડધી વાટકી જેટલું તેલ લઈશું, તેમાં જીરું, હિંગ, વાટેલું લસણ નાખી લેવાનું. લસણ થોડું લાલ થાય ત્યારે મરચાં અને આદુના ટુકડા નાખી લેવા. તેમાં કારેંગડાના ટુકડા નાખી લો. ઢાંકીને તેલમાં ચડવા દો. ચડે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું ઢોકળીનો. લોટ બાંધવા માટે જરૂર પડશે બાજરીનો લોટ, સ્વાદ અનુસાર મીઠું, થોડો અજમો, હળદર નાખીને મિક્સ કરી દેવાનું. મિક્સ કરીને પાણી નાખીને બાંધી લઈશું. થોડો કઠણ રાખવાનો છે. લોટ બંધાઈ જાય ત્યારે તેને ઢાંકીને સાઈડમાં મૂકી દો. ત્યાં સુધી આપણે મસાલા જોઈ લઈએ. તમે જોઈ શકો છો, તેલમાં થોડું ચડી ગયું છે. હવે એમાં મસાલા કરીશું. હળદર પાવડર, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, થોડો ગરમ મસાલો, અથાણા મસાલો, એક મોટો ગ્લાસ જેટલું પાણી. ખદે ત્યારે આપણે ઢોકળી નાખવા. હવે આપણે ઢોકળી બનાવી દઈએ. નાની ઢોકળી બનાવીએ તો સારી રીતે ચડી જાય. તો ઢોકળી બની ગઈ છે, આપણે નાખી લઈશું. ઢોકળી નાખીને ત્યારે એને ઢાંકીને થોડીક વાર માટે થવા દઈશું, ચડે ત્યાં સુધી. તમે જોઈ શકો છો, સરસ મજાની ઢોકળી તૈયાર છે. કોથમીર નાખીને સર્વ કરી દો. વિડીયો ગમે હોય તો કમેન્ટ કરો અને લાઈક, સબસ્ક્રાઈબ કરી દો મિત્રો.